હાલમાં જ રાજ્યના ગીરના જંગલમાં સિંહોની વસ્તી ગણતરીના આંકડાઓ જાહેર કરાયા છે, જેમાં જૂનાગઢ, અમરેલી, ભાવનગર, પોરબંદર સહિતના જિલ્લાઓમાં મળીને કુલ 523 સિંહો હોવાનું જાહેર કરવામાં આવ્યું. અગાઉ 2010માં સિંહોની સંખ્યા 411 હતી, જે 112 સિંહોના વધારા સાથે હાલ 523 થઈ છે. હાલ સિંહોની સંખ્યા વધતા મુદ્દે રાજ્ય સરકાર ભલે પોતે જ પોતાની પીઠ થાબડતી હોય, પરંતુ એક પત્રકારે છેલ્લા 6 માસ દરમિયાન કરેલા રિસર્ચ પ્રમાણે ગીરના જંગલોમાં સિંહોની સંખ્યા વધવા પાછળ રાજ્ય સરકારના પ્રયત્નો કરતાં પણ વધારે ત્યાંના Nesvasi માલધારીઓ વધારે જવાબદાર છે તેવું તારવ્યું છે.
ગુજરાતની શાન ગણાતા ગીરના એશિયાઈ સિંહોની વસ્તીમાં છેલ્લા 5 વર્ષમાં 112નો વધારો થયો હોવાનું હાલમાં જ રાજ્ય સરકાર દ્વારા સત્તાવાર જાહેર કરવામાં આવ્યું છે. એ પ્રમાણે હાલ gir અને તેની આસપાસના વિસ્તારોમાં કુલ 523 સિંહો વસવાટ કરે છે. આમ ગીરમાં સિંહોની સંખ્યામાં છેલ્લા 40 વર્ષમાં ન જોવા મળ્યો હોય તેવો અધધ 27%નો વધારો ચાલુ વર્ષે નોંધાયો છે. ત્યારે સરકાર સિંહોનો આ વસ્તી વધારો પોતાના અથાગ પ્રયત્નોને આભારી હોવાનું કહીને જશ લઈ દે છે. જો કે હકીકત કંઈક ઓર જ બયાન કરે છે, જેમાં એક ફ્રીલાન્સ પત્રકારે સતત છેલ્લા 6 માસ કરતાં પણ વધુ સમયથી કરેલા રિસર્ચ પ્રમાણે સિંહોની વસ્તી વધવા પાછળ રાજ્ય સરકારના પ્રયત્નો કરતાં પણ વધુ ગીરમાં વસતા નેસવાસીઓનો ફાળો વધારે છે. પરંતુ રાજ્ય સરકારે અત્યાર સુધી આ નેસવાસીઓને તેનો જશ આપ્યો નથી.
રેકોર્ડ વાત કરું, કોઈ પણ રીતે મને લાગે છે કે 50% તો માલધારીઓના કારણે સંવર્ધિત થયા. 50% ભલે ગવર્મેન્ટના પ્રોત્સાહન હોય, ગવર્મેન્ટની સ્કીમ્સ હોય, ગવર્મેન્ટના કાર્યક્રમો હોય, પણ 50% જેટલું, કારણ કે માલધારી છે એના દર વર્ષે એના 4થી 5 ઢોર એક માલધારી, એટલે કે 4થી 5 લાખ રૂપિયાનું નુકસાન માલધારી ભોગવે છે.
અગાઉ જાણીતા રાષ્ટ્ર મેગેઝિનના પત્રકારો સાથે ગીરના સિંહો અંગેના રિસર્ચ તરીકે કામ કરી ચૂકેલા દિવ્યરાજસિંહ સિંહો અંગે રિસર્ચ કરવા માટે ગીરના જંગલમાં રહ્યા હતા, જ્યાં તેમણે સ્થાનિક માલધારીઓનો સિંહો સાથેનો વ્યવહાર તથા સિંહોની રહેણીકરણીનો અભ્યાસ કર્યો હતો. તે અંતર્ગત તેમણે તારવેલા આંકડાઓ પ્રમાણે ગીરમાં સિંહોની વસ્તી વધવા પાછળ વન વિભાગના પ્રયાસો જેટલી જ માલધારીઓની સિંહો પ્રત્યેની સહિષ્ણુતાની ભાવના પણ જવાબદાર છે.
ગુજરાત ગવર્મેન્ટે સુપ્રીમ કોર્ટમાં રિવ્યુ પિટિશન કરી કે ગુજરાતના સિંહોને મધ્યપ્રદેશ કુનોમાં રિસેટલ ન કરવામાં આવે. એ બાબતમાં મુખ્ય કારણ એ લોકોએ એક વર્ડ નોંધ્યો કે ગુજરાતની પ્રજા સિંહ સહિષ્ણુ છે. આ બહુ સારો વર્ડ છે, જે પોતે બતાવે છે કે સરકાર અંદર ખાને માને છે કે માલધારીઓના કારણે કન્ઝર્વેશનમાં ખૂબ મદદ મળી.
આ રિસર્ચમાં કેટલાક રસપ્રદ તારણો બહાર આવે છે, જેમ કે સિંહોના ખોરાકનો 34% જેટલો હિસ્સો માલધારીઓના ગાય, ભેંસ અને ઘેટા બકરાનો સહિતના પાલતુ જાનવરોનો છે. બાકીનો 66% જેટલો હિસ્સો વન્ય તૃણભક્ષી પ્રાણીઓનો છે. વર્ષ દરમિયાન દરેક માલધારીની સરેરાશ 3થી 4 ભેંસો સિંહોનો કોળિયો બની જાય છે. તો હવે સિંહો ભેંસને બદલે ગાયનું મારણ કરવાનું વધુ પસંદ કરવા લાગ્યા છે.
લાભાલાભની રીતે જોઈએ તો સિંહ એક ભેંસ મારે તો સરેરાશ 50,000 લેખે માલધારીને વર્ષે રૂપિયા 2થી 2.5 લાખનું નુકસાન જાય છે. તેની સામે સરકાર તેનું 15% વળતર માંડ ચૂકવે છે. ગીરનો માલધારી રોજ પોતાના ઢોર સાથે સરેરાશ 10 કિલોમીટર અંતર કાપે છે. આમ તે જંગલ ખાતાના કર્મચારીઓ કરતાં પણ માલધારીઓ જંગલને વધુ જાણતો હોય છે. એથી જ કોઈ સિંહ કેટલા દિવસ દેખાયો નથી તેની જાણકારી વન વિભાગને પૂરી પાડતો હોય છે. કયા સિંહની કઈ વિશેષતા છે એ પણ આ માલધારીઓ સારી પેઠે જાણતા હોય છે. સિંહો તેમના પશુઓને મારતા હોવા છતાં માલધારીઓ સિંહોને મારી નાખતા નથી અને તેથી જ રાજ્ય સરકારે સિંહના કેસમાં સુપ્રીમ કોર્ટમાં રજૂ કરેલા પોતાના જવાબમાં માલધારીઓ માટે સિંહ સહિષ્ણુ શબ્દ વાપર્યો હતો. આ તો થઈ રસપ્રદ વાતો, પરંતુ આ સિવાય કેટલીક ચિંતાજનક બાબતો પણ આ રિસર્ચમાં બહાર આવી છે. જેમ કે અગાઉ 1952ની સાલમાં ગીરમાં 500થી વધુ માલધારીઓના નેસ હતા, જે આજે ઘટીને 54 થઈ ગયા છે. અનેક નેસોમાં ખોરડા એટલે કે ઘરોની સંખ્યા પણ ઘટીને 2 કે 3 સુધી સીમિત થઈ ગઈ છે. રિસર્ચના તારણો કહે છે કે જો ભવિષ્યમાં હજુ પણ માલધારીઓની સંખ્યા ઘટશે તો સિંહોના રહેણાંક વિસ્તારો પર હુમલાની ઘટનાઓ વધશે.
જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનું વર્તન બિલકુલ એમ કહેવાય કે ફ્રેન્ડલી નથી માલધારીઓ સાથે. એ લોકો તો I think એવું જ ઈચ્છે છે કે માલધારીઓ જેટલી બને એટલી જલ્દી અહીંથી નીકળી જાય, પણ જો એ નીકળશે માલધારીઓ તો બહુ મોટી એક દુર્ઘટના જેવી બાબત ઘટશે કે પછી સિંહો આસાન શિકારની શોધમાં રેવન્યુ એરિયામાં આવી જશે.
આમ હાલ તો ગીરના Nesvasiઓ સિંહો ઉપરાંત આસપાસના ગામો માટે પણ રક્ષક સાબિત થયા છે. જોકે રાજ્યના વન વિભાગે ક્યારે તેમની આ ઉમદા કામગીરી માટે તેમની પીઠ થાબડી નથી. ત્યારે સિંહોની વસ્તી માત્ર પોતાના પ્રયત્નોથી વધુ હોવાનું કહેનાર રાજ્ય સરકાર હકીકતનો ક્યારે સ્વીકાર કરે છે તે જોવું રહ્યું. કેમેરામેન જમીન સાથે નરેશ મકવાણા, GSTV, Ahmedabad.